બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના યાકુતપુરાના એમ.ઈ.એસ બોઈઝ સ્કૂલના પટાંગણમાં મુસ્લિમ લઘુમતી શાળા સંકલન સમિતિ રાજ્ય કક્ષાનો પ્રથમ સ્નેહ મિલન સમારંભના પ્રોગ્રામનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર ગુજરાત રાજ્યની લઘુમતી શાળાના સંચાલકોનું પ્રથમ સ્નેહ મિલન સમારંભના સમાજ ઉત્કર્ષ, શિક્ષણ સુધારણા અને પરસ્પર અને અનેક માર્ગદર્શન આપી ખૂબ સારી રીતે સમજણ આપવામાં આવી હતી. જેમાં મુખ્ય મહેમાન તરીકે પધારેલ જનાબ પ્રોફેસર ડોક્ટર અકીલ સૈયદ સાહેબ, જનાબ મુજતબા ફારૂક સાહેબ, જનાબ એડવોકેટ તાહિર હકીમ સાહેબ, જનાબ મોહમ્મદ આરિફ પઠાણ સાથે મુફ્તી અહમદ સાહેબ દેવલા, સૈયદ મોઇન ટી રિફાઈ સાહેબ, ઇકબાલભાઈ પટેલ, ડોક્ટર ઇફ્તેકાર મલેક, બશીરભાઈ પટેલ, ડોક્ટર મોહમ્મદ હુસેન, રશીદભાઈ વોરા, જાવેદભાઈ વોરા તથા સ્વાગત કમિટી મુસ્લિમ લઘુમતી શાળા સંકલન સમિતિ ગુજરાત રાજ્ય સહિત મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. આવનાર મહેમાનોને શાલ ઓઢાવી, બુકે આપી તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં ઇદ્રીસભાઈ વોરાએ ખૂબ સારી રીતે એન્કરિંગ કર્યું હતું અને ડોક્ટર મોહમ્મદ હુસેન સાહેબે સૌનો પરિચય આપી સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. જેમાં સીમા ફરાસખાના યાકુતપુરાના અ, શકીલભાઈ શેખે ખૂબ સારી રીતે મંડપની વ્યવસ્થા કરી હોવાનું જાણવા મળ્યું હતું. હરિવોત અઝીઝ ધુપેલવાલા.
الرحمن الرحيم. رب العالمين. الرحمن الرحيم.
जो मेहरबान और रहमत करने वाला है।
مالك يوم الدين.
रोज़े जज़ा का मालिक।
إياك نعبد وإياك نستعين.
और हम तुझी को पूजे और तुझी से मदद तलब करते हैं।
اهدنا الصراط المستقيم.
और हमें सीधी राह पर चला।
صراط الذين أنعمت عليهم.
रास्ता।
ગુજરાતભરથી મુસ્લિમ લઘુમતી શાળાના ટ્રસ્ટીઓ, જે દરેક લોકો પોતાના ક્ષેત્રમાં, પોતાના એરિયામાં મોટું નામ ધરાવે છે, એવા લોકો આજે અહીંયા હાજર છે.
હું સંસ્થાના ટ્રસ્ટી તરીકે આપ બધાનો આભાર માનું છું. તમે બધા એમ તો બધાને સ્ટેજ પર બેસાડવું જોઈએ એ પ્રકારની હસ્તીઓ છે, કેટલાકને તો હું ઓળખું છું. એટલે એક પ્રકારે આપણે કહી શકાય કે ગુજરાતની સોશિયો પોલિટિકલ લીડરશીપ અહીંયા છે. એક ચિંતા સાથે આપણે અહીંયા આજે ભેગા થયા છે. આપણી શાળાઓનું ગુણવત્તા સુધરે, શાળાઓનું સંકલન થાય, શાળાઓને ઉદ્ભવતા સમય સમય પર પ્રશ્નોનું નિરાકરણ આવે અને સરકાર સાથે ભેગા મળીને, બીજી એનજીઓ સાથે ભેગા મળીને કઈ રીતે એનો ઉકેલ લાવવો એના માટે આપણે ઇન્શાઅલ્લાહ કોશિશ કરીશું.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.